નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જમશે દાહોદ, ભણશે દાહોદ, રમશે દાહોદ. દાહોદ જિલ્લાના આઇસીડીએસ વિભાગના પાપા પગલી યોજના અંતર્ગત કરાશે નવતર પ્રયોગ. આંગણવાડી કાર્યકર્તા બહેનો તેમજ બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓના વિડીયો બનાવાયા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી દાહોદ સ્મિત લોઢાના માર્ગદર્શન હેઠળ આ નવતર પ્રયોગનો અમલ દાહોદ જિલ્લામાં કરવામાં આવશે. સરકારશ્રી દ્વારા આઈસીડીએસ શાખામાં ત્રણથી છ વર્ષના બાળકોના સર્વાંગી વિકાસ થઈ શકે તે માટે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવું ખૂબ જ જરૂરી અને મહત્વનું પરિબળ છે. સરકારશ્રી દ્વારા આંગણવાડી કેન્દ્રના ત્રણથી છ વર્ષના બાળકોને દૈનિક સમયબદ્ધ પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવા માટેનું કેલેન્ડર બનાવવામાં આવ્યું છે. આ માટે આંગણવાડી કેન્દ્રોના બાળકોને રમતા રમતા ભણાવવા માટેનું આયોજન કરવામાં આવેલું છે.
આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરીશું.
દાહોદ જિલ્લાના આંગણવાડી કાર્યકર્તા બહેનો દ્વારા આ અભ્યાસક્રમને સરળતાથી બાળકોને રમતા રમતા ભણાવી શકાય તે માટે દાહોદ જિલ્લાના જ આંગણવાડી કાર્યકર્તાઓ અને બાળકો દ્વારા દૈનિક પ્રવૃત્તિઓના વિડીયો બનાવવામાં આવ્યા છે.
માટીમાંથી બનાવેલા રમકડાને આજે આપણે કલર કરીશું.
આંગણવાડી કાર્યકર્તા અને બાળકો દ્વારા કરવામાં આવતી દૈનિક પ્રવૃત્તિના વિડીયોના માધ્યમથી દાહોદ જિલ્લાના અન્ય આંગણવાડી કાર્યકર્તા દ્વારા બાળકોને આ પ્રકારની દૈનિક પ્રવૃત્તિઓ કરવા માટે સમજ મેળવે અને તે પ્રવૃત્તિઓ દાહોદ જિલ્લાના ત્રણ હજાર છપ્પન આંગણવાડી કેન્દ્રોમાં થાય તે માટે પ્રેરણારૂપ વિડીયો બનાવવામાં આવ્યા છે, જેને નિયમિત રીતે એક દિવસ અગાઉ અને તે દિવસે તમામ આંગણવાડી કાર્યકર્તાઓ સુધી પહોંચાડવામાં આવશે. સાથોસાથ આ વિડીયો બાળકોના વાલીઓ સુધી પણ પહોંચાડવામાં આવશે, જેથી વાલીઓ પણ આંગણવાડી કાર્યકર્તાની પ્રવૃત્તિઓ અને બાળકોને આપવામાં આવતા પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓને અવગત થઈ શકશે. તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ શરૂ થનાર કન્યા કેળવણી મહોત્સવ અને આંગણવાડી પ્રવેશોત્સવ બે હજાર પચીસ બે હજાર છવ્વીસના રોજ જમશે દાહોદ, ભણશે દાહોદ અને રમશે દાહોદ અંતર્ગત દાહોદ જિલ્લાની આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા બનાવવામાં આવ્યા છે. તે દૈનિક પ્રવૃત્તિઓના વિડીયો જિલ્લા કક્ષાએથી ઘટક કચેરીના આંગણવાડી કાર્યકરના ગ્રુપમાં આગામી દિવસ તેમજ જે તે દિવસે મૂકવામાં આવશે, જેનાથી પ્રેરણા લઈ દાહોદ જિલ્લાની તમામ ત્રણ હજાર છપ્પન આંગણવાડી કેન્દ્રમાં દૈનિક થીમ આધારિત પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે, જેનો આંગણવાડી પ્રવેશોત્સવ દરમિયાન શુભારંભ કરવામાં આવશે. રિપોર્ટર સોલંકી રોહિત, દાહોદ જિલ્લા.